વડોદરામાં માનવ સર્જિત પૂરના કારણે કામદારોને થયેલ નુકસાની પેટે સહાય આપવા માટે સંયુક્ત કામદાર સમિતિ સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા વડોદરા જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરામાં થયેલ અતિવૃષ્ટિ પછી વોટર લોગિંગ અને વિશ્વામિત્રી નદીમાં આજવા સરોવરમાંથી મોટા જથ્થામાંથી પાણી છોડવાના કારણે જે પૂર આવ્યું હતું, તેનાથી વડોદરાવાસીઓ અને વિશેષ રૂપે વડોદરામાં રહેતા કામદારોએ ખૂબ જ નુકસાનીનો સામનો કર્યો છે. અસંખ્ય ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને અનેક લોકોના ઘરવખરીનું મોટા પાયે નુકસાન થયું છે. આ પરિસ્થિતિમાં અસંખ્ય કામદારો ચારથી પાંચ દિવસ સુધી નોકરી પર જઈ શક્યા નહોતા અને મજબૂર રજા પાડવી પડી હતી. આ કામદારોને આ વરસાદના કારણે થયેલ પાણીના ભરાવ અને પૂરના પરિણામે તેમના ઘરોમાં જે પાણી ભરાઈ ગયું હતું, તેથી તેઓ લાચારીથી નોકરી પર જઈ શક્યા નહોતા. આ પરિસ્થિતિમાં એક તરફ કામદારોને તેમની ઘરવખરીનું નુકસાન થયેલું છે અને સાથે સાથે જે ચારથી પાંચ દિવસ તેઓ કામ પર નથી ગયા તે દિવસોનો પગાર કપાઈ જવાનો ભય પણ તેમને સતાવી રહ્યો છે. વડોદરા શહેર અને જિલ્લાના સામાન્ય ગરીબ કામદારો આજે જે રીતે લાચાર થયા છે, આ પરિસ્થિતિને જોતા અમે વડોદરાના તમામ કેન્દ્રીય કામદાર યુનિયનો અને સ્થાનિક કામદાર યુનિયનો સંયુક્ત સમિતિ દ્વારા પત્ર આપી રજૂઆત કરવામાં આવી કે પૂરના કારણે જે કામદારો મજબૂર અને લાચાર થઈને ચાર અથવા પાંચ દિવસ કંપનીઓમાં ગેરહાજર રહ્યા હોય, તેઓની ખાસ હાજરી ગણીને જે તે દિવસોનું વેતન આપવા માટે ફેક્ટરી માલિકોને સૂચન કરવામાં આવે. જે કામદારોના ઘરોમાં પાણી ભરાઈ જવાથી ઘરવખરીનું મોટા પાયે નુકસાન થયું છે, તેઓને ઓછામાં ઓછી ઘરદીઠ દસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે તેવી જિલ્લા કલેક્ટરને.
આજે અમે વડોદરા શહેરના તમામ કામદાર મંડળો કેટલીક માંગણીઓ લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને તેમાં અમારું જે વડોદરા શહેરમાં જે બનાવ બન્યો છે, ગંભીર બનાવ કહેવાય, આ તંત્ર સર્જિત કહેવાય કે માનવ સર્જિત કહેવાય, એ પૂરના કારણે હજારો લોકો, લાખો લોકો બેઘર બન્યા છે, ઘરવખરી ખરાબ થઈ છે, નુકસાન થયેલ છે અને આ તંત્રના પ્રતાપે જ થયું છે. કેમ કે ગોચરો વેચી દીધી છે, કાંસો પૂરી દીધા છે, તળાવો પૂરી દીધા છે અને વડોદરા શહેરમાં ગેરકાયદેસરના દબાણો થઈ ગયા છે. એટલે અમારે કમિટી દ્વારા આવેદનપત્રમાં એવી સ્પષ્ટપણે માંગણી કરી છે કે જ્યુડિશિયલ સમિતિની નિમણૂક કરવામાં આવે, તપાસ કરવામાં આવે અને દોષિતો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને બીજો અમારો મુદ્દો છે કે કામદારો ચાર પાંચ દિવસ જે પોતાની ફરજ પર જઈ શક્યા નથી, કદાચ કંપનીઓ બંધ હશે, જેના કારણે કામદારોને આર્થિક નુકસાન થયેલ છે, એટલે દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે અને જે ભરપગારી રજા આપવામાં આવે તેવી અમારી છે અને માંગણી અમે મુખ્યમંત્રી સુધી પહોંચાડેલ છે.
આજે અમે સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ, જે વડોદરાની અંદર જેટલા બી ટ્રેડ યુનિયન છે એની એક સમિતિ છે, અમે આજ સંયુક્ત રીતે મળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જે એડ્રેસ કરેલું છે મુખ્યમંત્રીજીને, કે ગુજરાતની અંદર ખાસ કરીને વડોદરામાં જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ સરકારે કરવી જોઈએ, because જે આ નુકસાન છે.
ગુજરાત સરકાર છે, ખાસ કરીને વડોદરાના પોલિટિકલ લીડરો છે અને વડોદરાના જે કહેવાય કે જે વહીવટકર્તાઓ છે કે જેમણે એવી પરિસ્થિતિ સર્જી દીધી કે વડોદરાનું અડધું વડોદરા ડૂબી ગયું હતું અને એના કારણે એટલું બધું નુકસાન થયું છે કે કામદાર બિચારો કહેવાય કે બે ટકના ખાવાનું નથી રહ્યું, ચાર ચાર દિવસ સુધી નોકરી પર નથી જઈ શક્યો. અને એમને આ માનવ સર્જિત જે ફ્લડ છે એની તપાસ થવી જોઈએ અને જે જવાબદાર વ્યક્તિ છે એના ઉપર એક્શન લેવા જેવી માંગણી અમે કરી.